ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ અને તેના પરિણામો સવારથી સામે આવી રહ્યા છે. એક બાદ એક પરિણામો સામે આવી રહ્યા હોય તેવામાં વાત કરીએ સમસ્તપુરા ગ્રામ પંચાયતની, તો જ્યાં પંથેશ શાહ વિજયી બન્યા છે. સરપંચ પદના ઉમેદવાર પંથેશ શાહનો 197 મતોની લીડથી વિજય થયો હોય ત્યારે પંથેશ શાહે ગામમાં અનેક વિકાસના કામો હવે તેઓ સરપંચ તરીકે કરશે તેવું તો જણાવ્યું છે અને સાથે સાથે આજે જ્યારે વિજયી બન્યા હોય તો ખુશી વ્યક્ત કરી અને ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાનો આભાર પણ માન્યો છે. સરપંચ પદના ઉમેદવાર પંથેશ શાહ જેઓ આજે વિજયી બન્યા હોય, 197 મતોની લીડથી સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા હોય ત્યારે તેમના પત્નીએ પણ ખુશી વ્યક્ત કરી હતી.
આ વર્ષની સમસપુરા ગ્રામ પંચાયત ચૂંટણી 2025માં સમસપુરાના સર્વે ગ્રામજનોએ, બધા માતાશ્રીઓએ, વડીલોએ, મિત્રોએ, બધાએ મારી પર વિશ્વાસ મૂકીને મને સરપંચના ઇલેક્શન માટે ઉમેદવારી નોંધાવી હતી અને આજે ખૂબ જ જંગી લીડ, 197ની લીડ, 666માંથી 197ની લીડથી અત્યાર સુધીને સમસપુરામાં સૌથી રેકોર્ડ બ્રેક બધાએ મતદાન કરીને મને ખૂબ સારી લીડથી વિજય બનાવ્યો છે. એટલે સર્વે મિત્રો, વડીલો, બધાનો ખૂબ ખૂબ હું આભાર માનું છું. અમે ગામના વિકાસમાં આગળથી પણ વિકાસ થતો આવ્યો છે, પણ અત્યારે પણ હવે વિકાસને થોડોક સારા રસ્તા, અત્યારે ટેકનોલોજી જે પ્રમાણે Gujarat આગળ વધી રહ્યું છે એ જ રીતે આપણે ગામને પણ શિક્ષણ, રોજગારી અને જે ગામના વિકાસને લગતા જેટલા પણ કાર્ય છે એ બધામાં આપણે એને આગળ લઈ જઈશું. અમારું ગામ તાલુકા જિલ્લો Vadodara લાગે અને અમારા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા, એમનો બી ખૂબ સરસ સપોર્ટ અમને મળેલો છે. અત્યાર સુધીને એમણે બી ધારાસભ્યમાં ગામમાં બહુ સારા કાર્ય કરેલા છે અને આગળ એ પણ કરતા રહેશે અને એમના આશીર્વાદથી પણ અમે આજે જીતેલા છે.
બહુ સરસ અને બહુ જ સારું કામ કર્યું છે કે એ આગળ આટલા આવ્યા છે અને બહુ ખુશ છું એમના માટે. પણ જોડે એવું બી કહેવા માંગીશ કે આવી રીતે આગળ વધતા રહેવાનું છે અને એમની જોડે એમના જે યુવા વર્ગ છે એમણે એમને બહુ અતિશય સહયોગ કર્યો છે. દિવસ રાત જોયા નથી કોઈએ અમારે ત્યાં. કોઈ બી એમના ભાઈબંધ હોય, મિત્ર વર્તુળ છે, એમના પેનલમાં છે 4 ફિમેલ સભ્ય બી છે, એ લોકોએ બી દિવસ રાત નથી જોયા અને એટલી મહેનત કરી છે અને બધાને ખૂબ સપોર્ટ કર્યો છે. પ્રાધાન્ય તો હવે એ ટેકનોલોજી વાઇઝ જે પ્રમાણે કહે છે, જેમ જેમ આગળ વધીશું એમ એમ અમે બી જોઈશું કે શું પ્રાધાન્ય આપવાની જરૂર છે, કયા એરિયામાં જરૂર છે, એ પ્રમાણે આગળ વધીશું હવે તો.